તો જયલીરભાઈ જયસુનભાઈ ઉઠે ને જઈએ સપ્તાહ કરવા. આજ થોડું ઘણું કામ બાકી છે નહીં રમભાઈ? અને ટાઈટ કી લાગી હે આજ?
ઓ એક નંબર આનંદ.
<laughs> ટાઈટ નો તોય મેરના ટાઈયા જોરાવર પાછા હઈટા નહીં. દસ વાગ્યા લગન ઉતાર્યા. આ ધૂમ્રપાન કરવું નહીં. હજી એક આઠ આવર આવે ગાદલા હટાણે. બીજું તો કાલે અમે ફિટ કરી નાખ્યું હતું. આવી રીતના આવે કે નાસ્તો કરવા જઈએ કાનાભાઈ ફરમાઈશથી. કાનો નાસ્તા વગર મને કામ નહીં થાય કે મારાથી.
જય જય કાના, જય કાના.
જય ગાંજો.
ઈ ન બોલે.
એક વાર થવા દે તો કાના, એક વાર થવા દે તો.
હું હવાઈ બોલતો જ નથી, રાતી જ બોલે.
ઓહો, આજ રાતે કાને અણી કાઢી ભાઈ. બાઈ જાય એવા એક ફોનમાં ચાર્જિંગ નતું ને પછી
ભગવાન તાર કોઈ દોરો હે, કોઈ દોરો, કોઈ દોરો હે ખબર નથી એવું એને નાખી એવું ભગવાન
મોહીવું ફેવિક્વિક માં પડે.
કીનું કઈ
તારું બહુ ગજબ તારો ભગવાન અવાજ
લે કઈ
એ નાખોડા તું જ
કરો.
એ જયારે કઈ એ કઈ તો જોઈ કી બોલે.
વગાડતો
હું આખી રાત જાગ્યો કને હું હું ને હું તો ને સાડા અગિયાર વાગે હું તો તાર તો હુવે રહ્યો હતો, તાર તો તારું ચાલુ થઈ ગયું હતું. હું
નાખોડા હું વગાડતો જ નાખોડા
પછી અમે બે બાઈ જાય તો ખબર હે હું રામલે બાઈ જાય તાર કામ
નાખોડા વગાડતો તો ને રામલી જ વગાડતો ભાઈ. કઈ
બોય તું જ હતો. મેં ઉઠે ને જોયું, મેં આની ઘુકાઈ માર્યા જ બે.
જાય
તો નાસ્તો કરતા આવીએ. નાસ્તો કરવા નો મેળ આવ્યો માન માન.
એમાં ચાર્જર હે મેલે છે અંદર, ચાર્જર હે મેલે તો તારો પ્રશ્ન વિયો જાય આપણે છે.
ભૂંગરા ફિટ કરવા જઈએ. ઓહ ગાજીસ ભૂંગરા બાંધવા સીડ્યો. લાય ભાઈ દોરડું લાવે. આવ્યું દોરડું.
ના ગાંઠ વાજે પેલા.
આ બહારથી આપ્યું તે અંદરથી આપને આ બંધાઈ જાય.
હા
હવે હેઠલું પાયે, આ હેઠ પાયે અંદરથી આપને ભાઈ.
ઈ તો હું બાંધ દે કી અંદર
આ કોર અંદરથી આ ઓલા પડદાને
ઈ અંદર દે તો બહાર તો દુઃખ શેઠ પેલા જ ફેર
એ
એક મારી સ્ટ્રીટ જો આ કાનભાઈ અમારે.
હમણાં વગર.
જો અમે રેડી કરીને બેઠા. બપોર થયા ને કાનાને સથવારે ખાવા જઈએ. કાનો જ ખવડાવે હું કઈ કાના. આ બે કાના ભેગા થયા અમારે તો, એ ભાગવાનું રીએ કે કામ થાય, હાથ દી નીકળી જાય.
હા, હું નવ દી નવ દી ભાઈ, દસ દી
હા, એ નવ દી કે થાય ભાઈ. તો આ કાના
લગભગ તો નહીં વાંધો હવે.
એક કાના ને કે બે જોવે
એમ ઈ થાય.
કાના હગા વાલા તારા. હા, ઈણા જ ક્યાં જે કે ઈણું હા પાડવાનું. આ કે ઓલા ના ને હા હા ઈણે ઓલો કે કાણા ને હા હા ઈણે.
મીઠું નાખો છે બાપ.
મીઠું તો હે જ નહીં તારામાં.
ઈ તારે રેવા દે યાર.
ઓય રામાણી મીઠા થઈ ગયો બીજું.
ગાઈસ, લાઈટ વહી ગઈ, બેઠા આરામભાઈ હે, એ ફાકી ખાઈને બેઠા. એમાં કાનો વા જો તો લાઈટ આવે તો કામ ભેગું થાય. નકર ચાર્જર હે, બોર્ડ હે, લાઈટ ને આમાં એટલા સાઉન્ડ ટીંગા, આટલા એમ્પ્લીફાયર હે, આ સાઉન્ડ હે. લાઈટ ને લેવા લાઈટ નું કરે. લાઈટ આવે તો ભેગું થાય એમાં, સમજાણું? તો લાઈટ આવે પાછી એટલે ગોઠવીએ. આમાં સાઉન્ડ ચેક કરવાનું હે, બે દિવસે લાઈટ ને.
હા એ
આ શીલા પડેગા, આ ખોતે કોણ
જ્યાં અજયભાઈ આ ઉતાર્યું હતું.
આ સેવાનો કાર્ય કરે.
જોવો જ્યાં બે જણા હાલે જાય હતી.
હેડાલે ઉપાડ લે. બીજાને ભરે કહેતો તો ને, બીજાને ભરે
ભગવાન ચોથામાં જાય.
બીજાની જગ્યાએ ટાપ આવે ને એ ગેર નો ઓલો બોથો ખોટો આખો થઈ બીજો ને ચોથાની જગ્યાએ. મેં મરથી વિદ્યા કહી દીધું કે ભાઈ ઓલો ચોથામાં નાખતા કે બીજા
ભગત આવડે.
આ રિવેશ માં આથી મોરા ઉપાડવાના. હા, જવા દે, મૂકી દે મૂકી દે મૂકી દે. આ જો આ હે ને સુલાન બારે બાર બારે બાર ઓલી કરે ઓલી ઓલી. હા, એના કાંઠે ને કાંઠે આવી. હા, એ બીજા ભાઈ.
યસ છે જા જીપીએસ સિસ્ટમ હે.
હા,
બત્તીને ઓલો ફિટ કરી દીધું જીપીએસ માં. હા ભાઈ મુંજાણો કારનો ગેરમાં
હા ભાઈ ગેરમાં મુંજાણો. અરે આઈ ભાઈ
નકરી બાકા જેકી બોલાવે ગેરમાં.
પેલા ભાઈ
બે જણા થયા હો ગેરમાં.
હા, એ બીજા
હા ટ્રેક્ટર. હાલો કારીગર, બીજા કારીગર સડ્યા.
આપડી તો નેટ ભેગું થતું.
પગા તાવડે
હે
તાવડે છે.
હાલો હાલો વાં જઈએ આપણે, દેખાડીએ આપણે બધી. હાલો હાલ આવો મારા ભેગા. અમારા શ્રોતાશ્રીઓ બેઠા હા, આગળ ઘડીક પછી હે ને સર્વિસ કરવાની હે આ બધા બે ત્રણ જણાને મૂકે. આજ તો લાઈટ હે, કાલે તો લાઈટ નહોતી એટલે મરે ગયા લાઈટ વગર કામ જીવ વયો ગયો તો અમારો. આ મિક્સર નવું લીધું, જો અહીં થાય એમાં ઉષા હેઠા ફેડરું. હા અદા હે શાસ્ત્રીજી.
એક દી આવ્યા તો ખબર.
ને ખાવા જવાનું હે, જે નાખીએ ખાવા બધું બંધ કરે
હાલે
ખાવા જઈએ ખાવા. હા હું તા મોડો નથી આવે ગો.
આવો આવો
કાના એ કાના
એ કાના
ગોકુળ મેલી વ્રજમાં કેમ
કાના કાકરી ના માર.
એ ગોલી ફૂટે ગઈ ભાઈ બંધ.
કાના પાણો મારી મેં ભાઈ
કરતો ફૂટે ગઈ ને.
કમો. હા કમો. હા પછી વહીમું લાગ્યો.
ઓલા ભાઈ ની વાત હાચી પડે.
સુરે એક ફેરે તો સુરે ખાઈ લીધો, બીજી વાર સુરે આ કાનૂન દા ભાગવા માંડ્યા. આઈ જાય કાના માલદેવ આ અજય ને આપડા અજય કાં હે
જર્સી બુશ મારવાનું કહેતો કાના.
કઈ ને તો જર્સી બરસી ને જોરાવર મેરના ટાયા, જોરાવર મેરના ટાયા ક્યાં દેતા.
એ પાછા હાથિયાણાના
જો આ શોર્ટ મારે કોઈ જો જોરાવર મેરના ટાયા એ પણ પાછા હાથિયાણા નહીં. હેવતા માલા તું એને હેવતા તું જર્સી લઈને જા તો તો જોયા જેવી થાય.
કાના નાક કપાઈ જાય.
હાલો તો અમે ખાઈ લઈએ, ખાવા માંડ્યો આગળ ડુકાડી જાય મારે થોડુંક.
બોલે આઈફોન વાળા હા ખોટા જ બોલે હો.
કાં દેખાડતા માલ દે
આઈફોન કાં હે?
તો આઈફોન હે
આઈફોન ને હતી.
આઈફોન નથી.
આ ઓલો સાંદો ઝૂમ કરતા હતા તે વાં ઘઉં વાઈ વાઈ ઈ દેખાણા સાંદામાં.
ઈ જીવા કરે આઈફોન વાળા એવું ના કરે.
હાલ દેખાડી દે માલ દે ફોટો.
કયો
ઓલો આગળ આપણે જોતા હતા એ કયો તે તું અજાણ્યો કઈ ત્યાં
ડબલ ડબલ સાંધા વાળા.
<laughs> ઈ નહીં ઓલ્યો.
આ ઈ જ છે.
આ જ છે. અમે મારે ફોન નહીં થાય જ્યાં ડબલ સાંદો દેખાડે આમાં, એમાં સાંદો એક જ છે.
જો ઓલો ભાઈ છે ને એને ઓપરેશન કરાવ્યું, ઓલો કોથરી હાથમાં લઈને આવે.
જોઈ દે.
જો.
તો હોવાનો ટાઈમ થઈ ગયો. હું ને એક ભાઈબંધ સ્ટેજ ને હેઠ હતા. અમારો બોર્ડ હે, એવા હીટર હાલે. કાલે જરાક ટાઈટ લાગી હતી એટલે આજ હીટર ચાલુ કર્યું. તો મળીએ કાલુના વિડીયોમાં. બધાયની જય લીરભાઈ, જય સોનબાઈ, બાય બાય.